થોડીક આગળ આવી જાઓ.
નમસ્કાર, Shree N S high school Bayad અગિયાર ભૌતિક વિજ્ઞાન શાસ્ત્રમાં એક પ્રયોગ રજૂ કરેલ છે, જે આ મુજબ છે. પરમાણુ વીજ પ્લાન્ટ એક એવી સુવિધા છે, પરમાણુનો ઉર્જાનો ઉપયોગ કરીને વીજળી ઉત્પન્ન કરી શકાય છે, જે પરમાણુ ઉર્જામાંથી ઉત્પન્ન થતી ગરમીનો ઉપયોગ કરીને કાર્ય કરે છે. એક યુરે પ્રક્રિયા જ્યાં યુરેનિયમ અથવા યુરે પ્લુટોનિયમ અણુનું ન્યુક્લિયસ નાના ભાગોમાં વિભાજિત થાય છે, જે નોંધપાત્ર પ્રમાણમાં ઊર્જા મુક્ત કરે છે, તે એક કેવી રીતે ઉત્પન્ન કરે છે તે દર્શાવવામાં આવે છે. પરમાણુ રિએક્ટર. રિએક્ટરમાં યુરેનિયમ ગોળીઓથી ભરેલા બળતણ સળિયા હોય છે. જ્યારે પરમાણુ વિભાજન થાય છે ત્યારે તેમાંથી ગરમી ઉત્પન્ન થાય છે. શીતક. શીતક સામાન્ય રીતે પાણી વિભાજન પ્રતિક્રિયા પ્રતિક્રિયા દ્વારા ઉત્પન્ન થતી ગરમીને શોષી લે છે. શીતક શીતક સામાન્ય રીતે પાણી વિભાજન પ્રતિક્રિયા દ્વારા ઉત્પન્ન થતી ગરમીને શોષી લે છે. Steam generator. ગરમ શીતકની શીતકનો ઉપયોગ સ્ટીમ જનરેટરમાં વરાળ ઉત્પન્ન કરવા માટે થાય છે. ટર્બાઇન અને જનરેટર. વરાળ ટર્બાઇનને ફેરવે છે, જે જનરેટર સાથે જોડાય છે, ગતિ ઉર્જાને વીજળીમાં ઉત્પન્ન રૂપાંતરિત કરે છે. કન્ડેન્સર. ટર્બાઇનમાંથી પસાર થઈ થયા પછી વરાળને પાણીમાં ઘટ્ટ કરવામાં આવે છે અને સ્ટીમમાં પાછી આવવામાં લાવવામાં આવે છે.